નમસ્તે, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આટલા દિવસથી હમણાં વિડીયો નહોતા બનાવ્યા, એક અઠવાડિયા જેવું થઈ ગયું હશે. તો મારી તબિયત એકદમ ખરાબ થઈ ગઈ હતી. પહેલાં મારા હસબન્ડની તબિયત ખરાબ થઈ ગઈ અને શરદી બહુ થઈ ગઈ હતી, તો એનો ચેપ પાછો મને લાગ્યો છે. ઘરમાં એક વ્યક્તિને શરદી થાય એટલે બધાને શરદી થાય. તો અને શરદી તાવ બહુ થઈ ગયું, તો એના કારણે વિડીયો હમણાં નહોતા મુકાતા. તો અત્યારે જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું, પણ અવાજ થોડોક બેસેલો છે, તોય મેં કીધું વિડીયો તો સ્ટાર્ટ કરી દઉં. તો અત્યારે જો આ ચાકુ ને કાથરોટ છે. હવે હું અત્યારે કરવાની છું રીંગણાની કાપ, રીંગણા કાપવાની છું. તો ચલો હું તમને બતાવું. આ આયરવા છે ને, અહીંયા અમારી ગોઠલી ઉડીને વાવાઝોડામાં સામે ઉકવી હતી ને, તો અહીંયા નીચે પડી હશે, તે કઈ ખબર ન રહી. મેં જોયું આ તો આંબો જ છે એમ હાચીને પછી મેં એમ ખેંચો ને તો અંદરથી આટલી ગોટલી નીકળી. મેં કીધું હાલો પાછા વાવી દો, આંબો જ છે. પાછી એમાં ને એમાં મેં વાવી દીધો છે આંબો. હવે તમે જુઓ, કાદવ એટલો થઈ ગયો છે. જોઈ લો રીંગણા ક્યાં ક્યાં છે.
અહીંયા છે એક મોટું.
જો અહીંયા છે, સરસ સરસ, વધારે પડતા મોટા થઈ ગયા છે.
હમ
હું બીમાર ન પડી હોત તો આ બધા મસ્ત નાના નાના હતા, ગુલાબી ગુલાબી, ત્યારે ખેંચી લી કાપી લીધા હોતે. પણ હારું હારું હું માંદી પડી ગઈ એમાં છે ને.
ઊંધું નથી પકડ્યું ને ચાકુ તે?
ના ના, આ જાડું જ આવે, કપાતા બહુ વાર લાગે. મને મવડી દઉં ને એટલે. જો મસ્ત મસ્ત રીંગણા છે, જો તમે બધા કાપી લો. અહીંયા અંદર કેટલાક છે જોઈ લો.
આ સાઈડ છે જો ને, અહીંયા મોટું, અહીંયા
જો અહીંયા છે, જો જો છે ને, નાના હોય ને ત્યારે કૂણા કૂણા હોય, મસ્ત મસ્ત ગુલાબી ગુલાબી પર્પલ કલરના.
અહીંયા મોટા છે જો, બે અહીંયાથી લઈ લે ને.
અહીંથી લઈ લો.
સ્લીપ નહીં ખાતી, કીચડ બહુ.
અહીંયા પાછો કીચડ થઈ જાય, ધાબાનું પાણી નીચે આવે એટલે. જો મસ્ત ગુલાબી ગુલાબી છે. જો સરસ મજાના રીંગણા છે, ત્રણ રીંગણા થયા.
નીચે જોઈ રહ્યું એક.
પાછો રીંગણાનો છોડ અડીએ ને એટલે ખંજવાળ આવે, એટલે બહુ વધારે પડતો અડાય ને આમથી આમ કરાય ને એવું થાય.
બસ હવે કાપવાના છે કે બધા અંદરનું કાપવાનું છે?
અંદર છે, ઓલી સાઈડ છે હજી. કાપી નાખે ને, આપણે તો નથી ખાતા પણ એ આજુબાજુમાં દઈ આવીએ, કોક તો ખાય બીજા. હા, ઓલા હળીને ઓલા થઈ જાય ને કરતા હારા ને.
જોઈ રહ્યું અંદર.
અમે સાડા ચાર મહિના રીંગણા નથી ખાતા, જે ખાતા હોય એને અમે આપી આવશું, કેમ કે રીંગણા આટલા મસ્ત મસ્ત થયા છે તો ફેલ તો ન જવા દેવાય. જો કેટલું મસ્ત રીંગણું છે, જો અહીંયા છે, પણ આ વધારે પડતું પાકી ગયું છે, આમાં કઈ ટેસ્ટ તો નહીં હોય, તો એ કાપી લઉં. ચલો આપણા રીંગણા કપાઈ ગયા છે.
હજી એક છે અંદર, એ કાપી નાખ્યું.
ક્યાં છે? હમ
અહીંયા વચમાં હતું, જોઈ રહ્યો અહીંયા બહુ મોટું કાપવું છે, એ કાપી નાખ,
ક્યાં?
દેખાય.
અહીંયા નીચે છે, સડી ગયું છે એ તો. હમ વચ્ચે છે પણ વધારે પડતું મોટું છે, સારું નહીં હોય. થોડા થોડા રીંગણા છે, હવે વધારે પડતા મોટા થઈ ગયા, તો ગૌઢા નહીં થઈ ગયા હોય તો ભાવશે ને, ગૌઢા થઈ ગયા હશે તો નહીં ભાવે. તો હવે જો આ રીંગણા મેં સરસ મજાના કાપી લીધા છે અને ગુલાબી ગુલાબી હજી અંદર એક બે છે, એ શાંતિથી હું કાપી લઈશ, પણ મેં કીધું તમને પહેલાં બતાવી દઉં. હવે નાના નાના અંદર છે હજી. તો અહીંયા તમે જુઓ કે ખડ જો હમણાં થોડાક ટાઈમ પહેલાં જ મેં બધું વાઢ્યું હતું, અઠવાડિયા પહેલાં જ તે. આપણે ઘડીકમાં કેટલું મોટું ખડ થઈ ગયું છે બધું, તમે જુઓ મોટું મોટું થઈ ગયું છે. અને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને રીંગણા કેવા લાગ્યા એની પણ કોમેન્ટ કરજો, કેમ કે આ બારે માસ રીંગણીના રીંગણા છે. અમે પણ સાડા ચાર મહિના ખાતા નથી. નીમ અગિયારસ આવે ત્યારે અમે લોકો નીમ લઈએ છીએ કે સાડા ચાર મહિના અમે નહીં ખાઈએ. તો આ જે રીંગણા જે લોકો ખાતા હશે એને અમે આપી આવશું. મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.